ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. મંદોદરી કોની પત્ની હતી, વાલીની કે રાવણની? અત્યાર સુધી આપણે તો એવું જ સાંભળ્યું છે કે મંદોદરી રાવણની પત્ની હતી, પણ શું તમને ખબર છે મિત્રો, આની પહેલાં રાવણની પત્નીની પહેલાં મંદોદરી વાલીની પત્ની હતી. પણ એ કેવી રીતે રાવણની પત્ની બની, શું કારણ હતું, શું રહસ્ય છે, એ બધું જ આપણે આ વિડીયોમાં સાંભળીશું. પણ તમારે વિડીયો અંત સુધી જોવો પડશે. રામાયણના ઘણા બધા રહસ્ય એવા છે, ગૂઢ રહસ્ય છે, જે લગભગ કોઈ નહીં સાંભળ્યું હોય, કોઈ નહીં સાંભળ્યા હોય, કારણ કે બધા જ લોકો પુસ્તક વાંચી નથી શકતા. એટલો સમય આ આ વખતમાં કોઈની પાસે નથી હોતો. આપણને મોટું મોટું જ્ઞાન ખબર હોય છે, રામ ભગવાનની મોટી મોટી વાતો ખબર છે કે લંકાના રાવણને બાળ્યો તો એ વનવાસ ગયા હતા, આ બધું જ આપણને ખબર છે, પણ ગૂઢ રહસ્ય આપણને ખબર નથી હોતા. તો આ એવા જ ગૂઢ રહસ્ય હું તમારી સામે લઈને આવું છું અને આજે એવું જ રહસ્ય મંદોદરી અને રાવણ અને વાલી વચ્ચેનું હું લઈને આવી છું. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક અને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ કોઈ મનગઢત વિડીયો નથી, કહાની નથી, આ રામચરિતમાનસ રામાયણમાંથી લેવામાં આવી છે કથા. તો આપણે એ જાણીશું કે જ્યારે મંદોદરીના વિવાહ કિષ્કિંધાના રાજા બાલીથી થયા તો પછી લંકાપતિ રાવણની પત્ની એ કેવી રીતે બની? આજની કથા મંદોદરીનું હરણ અને અંગદના જન્મના રહસ્યનું છે. બાલીની શક્તિ રોજ દિવસે બમણી અને રાતે ચાર ગણીથી ચાર ગણી બમણી વધતી હતી અને આનું કારણ હતું તેની તપસ્યા અને પૂજાપાઠ. એ સવાર સાંજ ઋષિ મુનિઓની જેમ સંધ્યા વંદના કર્યા વિના તેનો દિવસ કે રાત શરૂ થતો નહીં, એ કરતા જ નહીં. જ્યારે કોઈ શત્રુનો વધ કરે તો તેના બાદ તેના પાપના નિવારણ હેતુ તપસ્યા જરૂર કરે વાલી. એક વારની વાત છે, મહારાજ બાલી તપસ્યા કરી રહ્યા હતા તો આ બાજુ બ્રહ્માજી અને ભગવાન શિવનું વરદાન મેળવીને રાવણ ત્રણેય લોકમાં યુદ્ધ, છળ, બળથી કોઈ પણ પ્રકારે બધાને હરાવતો હતો. ધીરે ધીરે પૂરું પાતાળ, આકાશ, અંતરિક્ષને પણ તે રાવણ જીતી ચૂક્યો હતો. હવે એ પૃથ્વીના સમસ્ત રાજાઓથી યુદ્ધ કરીને તેને આધીન કરી રહ્યો હતો. આ ઉદ્દેશથી એ કિષ્કિંધા આવ્યો અને બાલી સાથે યુદ્ધની માંગણી કરી, પરંતુ એ સમયે બાલી તપસ્યામાં બેઠેલા હતા. તો રાવણ વારંવાર વારંવાર તેના ધ્યાનને ભંગ કરવાની કોશિશ કરે છે, જેનાથી ક્રોધિત થઈને વાલી રાવણને પકડીને તેને બગલમાં દબાવી દીધો અને બગલમાં દબાવીને છ મહિના સુધી તપસ્યા કરતો રહ્યો વાલી.
રાવણ કંઈ જ ન કરી શક્યો, ચૂપચાપ દબાયેલો પડ્યો રહ્યો બગલમાં. છ મહિના બાદ જ્યારે બાલીની તપસ્યા પૂરી થઈ તો તેને રાવણને પૂછ્યું કે હવે બતાવ, યુદ્ધની માંગ કરી રહ્યો હતો, હવે આવો મેદાનમાં યુદ્ધ કરીએ. પરંતુ રાવણે તો પહેલેથી જ હાર માની લીધી અને મનમાં દુશ્મનની ગાંઠ બાંધી લીધી અને મોકાની વાટ જોવા લાગ્યો. તેણે કોઈ યુદ્ધ કર્યું નહીં અને ત્યાંથી માફી માંગીને ચાલ્યો ગયો. બીજા વર્ષે ફરીથી બીજી વાર બાલી પહેલાની જેમ તેમના પરમ પ્રિય ભાઈ સુગ્રીવને કાર્યવાહક રાજા બનાવીને તપસ્યા કરવા લાગ્યા. ભાઈનો પ્રેમ રસ મેળવવા માટે સુગ્રીવ પણ વધારે સમય ભાઈની આસપાસ રહીને સમય ગુજારતા હતા. માટે રાવણે લાભ લીધો. માટે રાવણે એ એના ગુપ્તચરો પાસેથી સૂચના મેળવી અને રાવણ કિષ્કિંધામાં ઋષિના વેશમાં આવ્યો અને બાલીની આજ્ઞા હતી કે તેના રાજ્યમાં કોઈ પણ ઋષિની આજ્ઞાને ઈશ્વરની આજ્ઞા માનવામાં આવે, તેની સેવા કરે. દૂત પાસેથી સેવા સેવાનું સાંભળીને મંદોદરી મહારાણી મંદોદરી તેની દેરાણી તારા સાથે ઋષિઓને ભોજન સેવા કરવા માટે ખુદ પોતે આવી ગઈ. મોકો મેળવીને રાવણે બંનેને બળપૂર્વક પકડીને તેના વિમાનમાં બેસાડી દીધી, તેમનું હરણ કરી લીધું અને લંકા તરફ લઈને ચાલ્યો. મંદોદરી એ સમયે ગર્ભવતી હતી, બાલીના સંતાનને જન્મ આપવાની હતી. મંદોદરીએ તેમનો પુત્ર અને તારાને બચાવવા માટે એક યુક્તિ વિચાર કરી અને રાવણને કહે છે કે હે રાક્ષસ રાજ, તમારી બહુ પ્રશંસા સાંભળી છે મેં કે તમે બહુ બળવાન છો, વરદાની છો અને જ્યારે અમારા પતિ ઘરે હાજર હોય ત્યારે તમે યુદ્ધ કરીને જીતીને લઈ જાત તો વીરતા હતી, પણ આ તો ચોરી અને કાયરતા છે. રાવણ બોલ્યો, મંદોદરીને કહે છે કે હે સુંદરી, તમારી સુંદરતા દૈત્યો, દેવતા, મનુષ્યો મેં બધાના મુખેથી સાંભળી છે, માટે મને જોવાની ઈચ્છા થઈ અને મેં આજે તમને જોયા તો હું પોતાને રોકી ન શક્યો. બાલીના વરદા બાલીને વરદાન છે કે તેની સામે કોઈ જીતી નહીં શકે, માટે છળ કરવું પડ્યું અને છળ બળ પણ યુદ્ધ નીતિનું એક અસ્ત્ર છે. મંદોદરીએ પૂછ્યું કે જો તપસ્યા કરીને મારા પતિ વાલી પાછા આવ્યા બાદ તમને બાલીથી કોણ બચાવશે? બાલી તમને મારશે તો તમને કોણ બચાવશે?
રાવણ બોલ્યો કે જો તમારા જેવી સુંદરી થોડા મહિના માટે પણ મારી પત્ની બનીને રહે ને, તો પછી અકાળ મૃત્યુ પણ જો આવી જાય ને તો પણ મને કોઈ શોક નથી, કોઈ વાંધો નથી, હું તમારા વિના નહીં રહી શકું. મંદોદરી બોલી કે જો વચ્ચેનો રસ્તો નીકાળવામાં આવે તો બંને રાજ્યના નિર્દોષ સૈનિકો બચી જશે. તમે અને બાલી બંને વચ્ચે બંને બચી જશો. રાવણ બોલ્યો, હું તૈયાર છું, શું રસ્તો છે? મંદોદરી બોલી કે હું તમારી સાથે આવીશ, પણ મારી દેરાણી તારાને કિષ્કિંધામાં મૂકવી પડશે. રાવણે આ વાત માની અને તારાને ફરી કિષ્કિંધા મૂકવા ચાલ્યો અને તારાને મહેલની છત પર, મહેલના ધાબા ઉપર ઉતારી દીધી. એ સમયે ફરી મંદોદરીને લઈને ચાલે છે રાવણ. તો મંદોદરી બોલી કે મેં સાંભળ્યું છે કે તમારી ગર્જના એટલી ભયંકર છે કે જેને સાંભળીને સ્ત્રીઓ અને સાથે પશુઓના પણ ગર્ભ પડી જાય છે. રાવણ બોલ્યો, હા, આ વાત તો સાચી છે. તો મંદોદરી બોલી કે હું એ ગર્જના સાંભળવા ઈચ્છું છું. રાવણ બહુ જોરથી ગર્જના કરે છે, જેનાથી પૂરા બ્રહ્માંડમાં અવાજ ગુંજ્યો. એટલી ભયંકર અવાજ, એટલો ભયંકર અવાજ હતો કે એટલા ભયંકર અવાજથી રાણી મંદોદરીનું ગર્ભ પડી ગયું અને તેનો પુત્ર તે સમયે જન્મ્યો. તેનો પુત્ર સમય કરતાં પહેલાં જ જન્મી ગયો. હવે મંદોદરીએ ફરી પ્રાર્થના કરી કે આ બાળકને તારા પાસે છોડી દો, જેથી તેનું પાલન પોષણ થાય. આ નિર્દોષને તમે જેનું છે એને આપીને માનવતાનો પરિચય આપો. રાવણે મંદોદરીની આ વાત પણ માની લીધી અને ફરી વિમાન પાછું વાળ્યું અને મંદોદરીને મહેલની છત પર ઉતારીને બાળકને તારાને સોંપવા માટે છૂટ આપી. મંદોદરીએ તેના મહેલમાં પહોંચીને તેના બાળકનું નામકરણ કર્યું અને તેનું નામ રાખ્યું અંગદ. અંગદ નામ રાખ્યું. પછી બાળક તારાને આપી, મંદોદરીએ બાળક તારાને આપ્યું અને બોલી કે આજથી તું જ આની માતા બનીશ. મારે આપણું રાજ્ય અને રાજ્યની નિર્દોષ જનતા અને યુદ્ધને રોકવા માટે, મારા પુત્રને બચાવવા માટે, પરોપકાર માટે રાવણ સાથે જવું જ પડશે. અને પછી મંદોદરી રાવણ સાથે લંકા ચાલી ગઈ. રાવણે મંદોદરી સાથે ગર્ભ ગંધર્વ વિવાહ કરીને તેની લંકાની મહારાણીનું પદ આપ્યું, જેનાથી મંદોદરી રાવણ સાથે તેની પટરાણી બનીને રહેવા લાગી. અને કાલાંતરમાં મંદોદરી રાવણથી ગર્ભવતી થઈ. પૂરા એક વર્ષની તપસ્યા તપસ્યાનું તપસ્યાનું વ્રત લીધા બાદ મહારાજ બલિ તેની તપસ્યા પૂરી કરીને અને સુગ્રીવની સેવા ભાવથી એટલા ખુશ થયા કે ભાઈને ગળે લાગ્યા અને પ્રસન્ન થઈને એના રાજ્યમાં પાછા આવ્યા. અને અંતમાં રાજ્યમાં જ્યારે તારા પાસેથી આ બધી જ ઘટના સાંભળી તો સુગ્રીવને રાજ્યની રક્ષા માટે વાલીને રક્ષા માટે સુગ્રીવને છોડ્યો અને વાલી પછી ત્યાંથી જાય છે. વાલીએ સુગ્રીવને ત્યાં રાજ્યની રક્ષા માટે પ્રજા માટે મૂક્યા અને પોતે ખૂબ ક્રોધે ભરાયા અને લંકા પ્રસ્થાન કર્યું અને રાવણને લલકારતા લલકારતા લંકામાં વિચરણ કરવા લાગ્યા અને કહે છે વાલી કે રાવણ, નીકળ બહાર, કેમ ચોરની જેમ સંતાયો છે? આજે તને મારાથી કોઈ નહીં બચાવી શકે. હું વાલી છું, તું ક્યાં સંતાયો છે? નીકળ બહાર. રાજા રાવણ ડરથી તો ધ્રુજતા ધ્રુજતા ક્યારેક આ મહેલમાં તો ક્યારેક આ મહેલમાં છુપાયા રહ્યા. એને કોઈ ઉપાય સૂઝતો ન હતો. ત્યારે મંદોદરીએ લંકામાં નરસંહાર રોકવા માટે ફરી પરોપકારની ભાવનાથી રાવણનો સાથ આપ્યો અને વાલીના ક્રોધને બચ વાલીના ક્રોધથી બચવાનો કોઈ ઉપાય બતાવ્યો. રાવણે દૂતને મોકલીને બાલીને રાજમહેલમાં બોલાવ્યો અને મંદોદરીની પાછળ ઊભા રહીને અત્યંત દીન ભાવથી બોલ્યા, હે મહારાજ, હું બ્રાહ્મણ પુત્ર છું. તમારા દંડનું પૂરું રીતે પાલન કરીશ. તમારી મહારાણીને પૂરી રીતે આદરથી તમને સોંપું છું. તમે પહેલાં મારું આતિથ્ય સ્વીકાર કરો અને મારી સાથે ભોજન સ્વીકાર કરો અને મારી મિત્રતા સ્વીકાર કરો. આવા દીન વચન સાંભળી અને મંદોદરીની પ્રાર્થના સાંભળીને વાલીનો ક્રોધ શાંત થયો અને તે ભોજન કરવા માટે રાવણ સાથે એની રસોઈમાં બેસી ગયા. જેમ કે બધા જ સનાતનીઓને ખબર છે કે ભોજન હંમેશા પૃથ્વી પર બેસીને લાકડાના પાટલા પર કરવામાં આવતું હતું અને ભોજન હંમેશા મૌન રહીને કરવામાં આવે છે. આ જ ભોજન કરવાની રીત છે, નિયમ છે. પીરસવાવાળી સ્વયં રાણી મંદોદરી હતી. તેણે બે થાળમાં સ્વાદિષ્ટ ભોજન પીરસ્યા અને રાવણ અને વાલીની સામે મૂકી દીધા. વાલીએ ઓમ પૂર્ણમે રાય પૂર્ણમેન્દુ વાળા ભોજન પહેલા ઈશ્વરને સમર્પિત કરવા વાળો મંત્ર બોલવા માટે તેની આંખો બંધ કરી, પરંતુ રાવણે તેની થાળીમાં તેની પોતાની થાળીમાંથી એક કોળિયો ખાધો અને બીજો કોળિયો તેમાં જ મૂકીને એની થાળી વાલીની થાળીની સાથે બદલી નાખી. મંદોદરીને આ વાત ખબર હતી કે વાલી ક્યારેય કોઈનું હેઠું ભોજન નથી કરી શકતા, નથી જ કરતા, માટે રાવણ પાસે આ કામ મંદોદરીએ કરાવ્યું હતું. વાલીએ આમ કરતા જાણ્યું તો ઊભા થયા અને અત્યંત ક્રોધે ભરાયા અને અત્યંત ક્રોધથી ગર્જના કરી.
રાવણ રાવણ, જેને સાંભળીને લંકામાં મંદોદરી સહિત બોતેર હજાર રાક્ષસીઓના ગર્ભ એક સાથે પડ્યા અને પૂરી લંકામાં ચારેય બાજુ હાહાકાર મચી ગયો. રાવણે તેની મૃત્યુ પાકી છે એમ સમજીને પાછો મંદોદરીની પાછળ સંતાઈ ગયો. ગર્ભસ્રાવના દુઃખ થઈ ચાલુ હતું, થઈ રહ્યું જ હતું. તો ગર્ભસ્રાવના દુઃખને સહન કરતા કરતા મંદોદરી ફરી હાથ જોડીને વાલીને બોલી કે હે મહાત્મા, હે વૈષ્ણવ, બળવાનોમાં શ્રેષ્ઠ મહારાજ બાલી, તમારી સામે રાવણ એક તુચ્છ પ્રાણી છે. ઋષિ વિશ્વાસરવાના પુત્ર છે. તમે તો ઋષિઓના રક્ષક છો, પછી ઋષિ પુત્રનો વધ કેવી રીતે કરી શકો? આના અપરાધને ક્ષમા કરી દો. આમ પણ હવે હું તમારી પત્ની બનવાને લાયક નથી રહી. જ્યારે તમે રાવણના ચાખેલા એઠા ભોજનને નથી ખાઈ શકતા, તો પછી મારી સાથે બધા જ સંબંધ આ રાવણ બનાવી ચૂક્યા છે. અને આજે રક્તસ્રાવ જે તમારી ગર્જનાથી થઈ રહ્યો છે, આ આમાંથી રાવણનું સંતાન જન્મ લેવાનું છે. હું તમારા યોગ્ય નથી રહી. હવે મંદોદરીની વાત સાંભળીને વાલીનો ક્રોધ ઓછો થયો, પણ વાલીએ કહ્યું કે આ રાવણે એની ગર્જનાથી સમય પહેલાં મારા પુત્રને જન્મ કરાવી દીધો અને તેને શારીરિક રૂપથી નબળો બનાવ્યો છે. માટે આજે લંકાની કોઈ પણ ગર્ભવતી એના બચ્ચાને પડતા નહીં રોકી શકે. અને આમ કહીને ફરી અટ્ટહાસ્ય કર્યું. વાલીએ જોરથી ગર્જના કરી, જેથી લંકાની બધી સ્ત્રીઓના ગર્ભ એક સાથે પડી ગયા. બાલીએ રાવણને ફરી માફ કર્યો અને જીવનદાન આપી દીધું. મંદોદરી રાવણનો પહેલો પુત્ર નારંતક, જે સાતમા માસમાં અને જ્યેષ્ઠ નક્ષત્રના મૂળ નક્ષત્રમાં જન્મ્યો હતો. એટલે ગર્ભના સાતમા મહિનામાં જે બાળક જન્મે છે તેને અશુભ માનવામાં આવે છે. જ્યેષ્ઠ નક્ષત્રના મૂળમાં જન્મવાથી પિતાનું મૃત્યુ નક્કી છે. આ વાત રાવણને ખબર પડી એટલે રાવણના આચાર્યો ગુરુઓએ જે ઉપાય બતાવ્યો એ રાવણે કર્યો. એણે બધા જ બોતેર હજાર બાળકોને નદીના એક સાથે નદીમાં એક સાથે વહાવી દીધા. જે વહીને નદીની વચ્ચે ઊભેલું એક વટવૃક્ષ હતું ત્યાં પહોંચ્યા અને એ વૃક્ષને ભેટીને એનું દૂધ પીને દૂધ ચાટીને મોટા થાય છે. આવી રીતે મંદોદરી હંમેશા માટે રાવણની પટરાણી બનીને રહી અને વાલી એના મહેલમાં પાછો ચાલ્યો જાય છે અને તેના પુત્ર અંગદનું પાલન પોષણ કરે છે. અને ત્યાં તારા અને સુગ્રીવને પણ ફરી એક પુત્ર થાય છે અને આ બંને બાળક તારાનું દૂધ પીને મોટા થાય છે.
અને તારા તેના પુત્ર કરતાં પણ અંગદને વધારે પ્રેમ કરે છે. આમ તેણે બંને બાળકોનું પાલન પોષણ કર્યું. તો આવી રીતે મંદોદરી રાવણની પત્ની થઈ. આની પહેલાં એ વાલીની પત્ની હતી. તો મિત્રો, આ રહસ્યમય વાર્તા તમને કેવી લાગી? મને આશા છે કે જરૂર પસંદ આવી હશે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.